નમસ્કાર દર્શક મિત્રો, Saurastra Ni Asmita ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ધરમપુર પંચાયતના તાનાશાહી હેઠળ ખેડૂતોની કરોડોની જમીનો સાથે ચેડા, રજૂઆતો છતાં કાર્યવાહી નહીં. સેગ્રીગેશન સેન્ટર કામથી કરોડો મિલકત જોખમમાં. ખંભાળિયા તાલુકાના ધરમપુર ગ્રામ પંચાયત સામે ખેડૂતોમાં ભારે રોષ ફાટી નીકળ્યો છે. ખંભાળિયા તાલુકાના ધરમપુર ગામમાં હનુમાનજી મંદિરની બાજુમાં સરકારી ગ્રાન્ટ હેઠળ સેગ્રીગેશન સેન્ટરનું કામ મંજૂર કરવામાં આવ્યું છે, પરંતુ ગ્રામ પંચાયત દ્વારા આ કામ ખેડૂતોની કરોડોની જમીન સાથે જોડાયેલા માર્ગ પર કરવામાં આવી રહ્યું છે, જેના કારણે જમીનની કિંમતમાં મોટા પ્રમાણમાં ઘટાડો થવાનો ખતરો ઊભો થયો છે. સ્થાનિક ખેડૂતોનો આક્ષેપ છે કે આ મુદ્દે ધરમપુર ગ્રામ તથા લગત કચેરીઓમાં અનેક રજૂઆતો કરવામાં આવી હોવા છતાં કોઈ કાર્યવાહી હાથ ધરવામાં આવી નથી. આથી અધિકારીઓની મિલીભગત હોવાનો સંદેહ વ્યક્ત કરવામાં આવી રહ્યો છે. ખેડૂતો ચેતવણી આપી રહ્યા છે કે જો તાત્કાલિક યોગ્ય પગલાં લેવામાં નહીં આવે તો તેઓ આ મુદ્દે આંદોલનમાં માર્ગે ઉતરવા મજબૂર થશે. હવે જોવાનું એ રહ્યું કે ઉચ્ચ અધિકારીઓ આ મુદ્દે કેવી કાર્યવાહી કરે છે. બ્યુરો રિપોર્ટ, મુસ્તફા ડી સુમરાતવાળા.
અમારી વર્ષો પુરાની દાદાની જમીન છે, ખેતી કરીએ છીએ એમાં. અને ધરમપુરના સરપંચ તેમજ મંત્રી સાહેબ કાવા દાવા રચી આવા જવાનો રસ્તો તેમજ જગ્યાને દબાણ કરતા હોય ને એમાં જે હોલ બનાવે છે એ મંજૂર બીજી જગ્યાએ થયેલ છે. બીજી જગ્યા બોલે તો હનુમાનનું મંદિર છે ત્યાં, અને બનાવે અમારી જગ્યાની સામે અમારા આવા જવાનો રસ્તા બંધ કરી અને જગ્યાની કિંમત ઘટાડવા પૂરતું ખારવેદ રાખી અને અમને માનસિક ટોર્ચર કરે છે. આ બાબત અમે તાલુકા વિકાસ અધિકારી, ટીડીઓ સાહેબ, મામલતદાર, એસપી સાહેબ બધે જાણ કરેલી, પણ અમને પૂરતો ન્યાય મળેલ કે યોગ્ય કાર્યવાહી થયેલ નહીં અને જે કાગળિયા આવે અધૂરી માહિતી મળેલ.
મારા ભાઈએ મને જગ્યા આપી છે, ભાગ આપ્યો છે અને આ સરપંચ અથવા મંત્રી સાહેબ મારા ભાઈને ને અમને હેરાન કરી અને રસ્તો અથવા જગ્યા કિંમત ઘટાડવા માટે અહીંયા આ ઉપાય કર્યો છે. હનુમાનના મંદિરે જગ્યા એને બનાવવાની છે, પણ છતાંય અહીંયા હેરાન કરી અને એ બનાવે છે.
મારી માલિકીની જગ્યા છે, એના સામે ગ્રામ પંચાયતનું પાસ વાં થયું છે હનુમાનના મંદિર પાસે, તો એ લોકો મારી જગ્યાની કિંમત ઘટાડવા પૂરતી અહીંયા લોકો એ આડેથી કરે છે. અને બીજું અહીંયા ટૂંકમાં ચારે બાજુ મારું આ વર્ષોથી આનો જાઉં હું આવક કરું તો એ રસ્તો બંધ કરી, ટૂંકમાં આવક જાવક બંધ કરી અને અહીંયા કરે ને વાં કરવાનું હનુમાનના મંદિરની પાસે હતું કરવાનું એને, તો એ લોકો ગ્રાન્ટ આરે પાસ થયેલી છે એની હનુમાનના મંદિરે. આ એ ધરમપુર ગામે હનુમાનના મંદિર પાસે સેગ્રીગેશન શેઠનું કામ કરવાનું ને હનુમાનના મંદિર પાસે હતું. એ લોકો આડે થઈ અમારા રસ્તા અને માલિકીની જગ્યાની કિંમત કરોડોની મિલકત છે અને ઘટાડા પૂરતું એ લોકો અહીં બંધ કરે છે.
તમારી શું માંગ છે?
અમારી માંગ છે આ ખુલ્લું રહે અમારે.